પાટણ એલસીબીએ વેશપલટો કરી લગ્ન પ્રસંગો અને બેંકો પાસે ચોરી કરતી કુખ્યાત કડિયા સાંસી ગેંગના મુખ્ય સૂત્રધાર નકુલ સિસોદિયા અને અગિયાર વર્ષથી નાસતી ફરતી મહિલા આરોપી કૃષ્ણા સિસોદિયા ને ઝડપી પાડ્યા છે. મધ્યપ્રદેશના રાજગઢથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ રોકડ રકમ પણ જપ્ત કરી છે. આ સાથે ગુજરાત અને રાજસ્થાનના અનેક જિલ્લાઓમાં નોંધાયેલા બારથી વધુ ગુનાઓનો પણ ભેદ ઉકેલવામાં આવ્યો છે. પાટણ એલસીબીએ વેશ પલટો કરીને બાર ગુનાઓનો ભેદ ઉકેલી પાડ્યો છે. ગુજરાત, રાજસ્થાનના બાર ગુનાનો ભેદ ઉકેલ્યો છે. કુખ્યાત કડિયા સાંસી ગેંગનો મુખ્ય સૂત્રધારને પકડી પાડ્યો છે અને સાથે એક મહિલાને પણ ઝડપી લીધી છે. આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે. પાટણ એલસીબીને મોટી સફળતા મળી છે, જેમાં વેશ પલટો કરીને બાર ગુનાનો ભેદ ઉકેલી પાડવામાં આવ્યો છે. કડિયા સાંસી ગેંગનો મુખ્ય સૂત્રધારને દબોચી લેવામાં આવ્યો છે.
પાટણ જિલ્લામાં મિલકત સંબંધી જે ગુનાઓ થયા હતા અને જે લાંબા સમયથી વણ ઉકેલાયા હતા, એવા ગુનાઓ શોધી કાઢવા માટે એલસીબીની એક ટીમની રચના કરવામાં આવી હતી અને એ ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ જે અવેલેબલ ડેટા હતા એનો એનાલિસિસ કરી અને એવા કન્ક્લુઝન પર પહોંચેલા કે આ જે ગુનાઓ છે એ કડિયાસાસી ગેંગે કરેલા છે અને એ ગેંગ રાજગઢ જિલ્લો, મધ્યપ્રદેશના કડિયાસાસી ગામની છે. એના આધારે એલસીબી ટીમ ત્યાં જવા રવાના થયેલી. એલસીબી ટીમના માણસોએ લગભગ ચારેક દિવસ ત્યાં રોકાઈ અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ અને આ આરોપીઓના ઘર, એમના આશ્રયસ્થાનો વગેરેને શોધીને અત્યારે હાલ એક આરોપી અરેસ્ટ કરેલો છે અને ટોટલ છ ગુના આ કામે ડિટેક્ટ થયેલા છે.